હિંમતનગર પ્રાંતિજ નેશનલ હાઇવે 48 પર મોટી દુર્ઘટના ટળી. પ્રાંતિજ રેલવે ઓવરબ્રિજ પર ચાલુ બસે ડ્રાઈવરને હાર્ટ એટેકનો દુખાવો ઉપડ્યો. બસ ડ્રાઈવરને હાર્ટ એટેકનો દુખાવો ઉપાડતા બસ રેલિંગ પર ચડી. ડ્રાઈવરે સૂચકતા દાખવી બસ ડિવાઈડરની રેલિંગ પર ચડાવી. એસટી બસ હિંમતનગરથી પ્રાંતિજ તરફ જઈ રહી હતી. ડ્રાઈવરની સમય સૂચકતા મુસાફરોને કોઈપણ પ્રકારની જાનહાનિ નહીં. ડ્રાઈવરને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડાયો. એસટી બસ ચાલકને હૃદય રોગનો દુખાવો ઉપાડતા વાહન ચાલકે બતાવી માનવતા. નેશનલ હાઇવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકે ડ્રાઈવરને સારવાર અર્થે ખસેડ્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.